વિસનગરમાં શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં કૃષ્ણ રૂકમણીના વિવાહમાં 5.32 લાખનું મામેરું ભર્યું. વિસનગર વોલેન્ટરી બ્લડ બેંકના લાભાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં કથાના છઠ્ઠા દિવસે ભગવાન કૃષ્ણ અને રૂકમણીના લગ્ન પ્રસંગની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભગવાનના લગ્ન ઉત્સવમાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ અને એમના પરિવારે હરખભેર કન્યાદાનની વિધિ સંપન્ન કરી હતી. રૂકમણીજીના પક્ષે રહીને પટેલ પરિવારે પુત્રીના વિવાહ જેવો ઉમંગ દર્શાવ્યો હતો. આ ધાર્મિક મહોત્સવનું આકર્ષણ મામેરું રહ્યું હતું. રૂગનાથભાઈ રબારી પરિવાર અને સમગ્ર રબારી સમાજ દ્વારા વાજતે ગાજતે ભગવાનનું મામેરું લાવવામાં આવ્યું હતું, જે શહેરમાંથી નીકળીને કથાના સ્થળે આવતા સામૈયું કરવામાં આવ્યું હતું અને ભક્તિભાવ સાથે કુલ 5.32 લાખ રૂપિયાનું મામેરું અર્પણ કરાયું હતું. બીજી તરફ વરપક્ષ તરફથી રાજુભાઈ આરકે પરિવાર ભવ્ય જાન જોડીને કથા મંડપે પહોંચ્યા હતા. ઢોલ, નગારા અને શરણાઈના સૂર વચ્ચે નીકળેલી આ જાનમાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. વિસનગર શહેરમાં ઠેર ઠેર ભગવાનની જાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય સીજે ચાવડા, સરદારભાઈ ચૌધરી, વાળીનાથ મંદિરના મહંત જયરામગીરી બાપુ સહિત શ્રોતાઓ હાજર રહ્યા હતા.
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. વિસનગર બ્લડ બેંકના લાભાર્થે જે ભાગવત સપ્તાહનું આયોજન થયું છે, એ ભાગવત સપ્તાહ વિસનગર બ્લડ બેંકના લાભાર્થે ખૂબ સરસ આયોજન સાથે ચાલે છે. અને તે રૂક્ષ્મણી વિવાહ અંગે જે વિસનગર શહેર રબારી સમાજ તરફથી, અમારા સ્વર્ગસ્થ રૂગનાથભાઈ મુળાભાઈ પરિવાર તરફથી આ મામેરાનું આયોજન થયું છે. એની સાથે સમગ્ર વિસનગર શહેર રબારી સમાજ છે અને જે આયોજન કરતાઓ જે છે, આ બ્લડ બેંકનું જેમને આયોજન કર્યું છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ કે શહેરમાં આવા ખૂબ સારા કામો કરતા રહે. અને જ્યારથી પણ વિસનગરમાં આવા ધાર્મિક કોઈ પણ જે આવા જે થતા હોય સપ્તાહો કે ભાગવત સપ્તાહો, તો એમાં હર હંમેશ માલધારી સમાજ મામેરાની બાબતમાં મોખરે રહ્યો છે. એ
શું નામ છે તમારું?
હા, સબજીભાઈ અમદાભાઈ રબારી.
આજ ભગવાનનું મામેરું લઈને આવ્યા છો, શું બાબતે કે શું કહેવું છે?
હા, એમાં એવું છે કે અમારો રબારી સમાજ મોમેરામાં વધારે માને, બરાબર. વાળીનાથની મહેરબાની છે અમારા સમાજને. જયરામગીરી પણ આજે હાથે છે અને અમે જ્યારથી ડોંગરે મહારાજ જે અમારા રિયાલાલમાં પહેલી સપ્તાહ કરેલી ત્યારથી અમારું વિસનગરનું મોમેરું રબારી સમાજ જ ભરે, હજુ સુધી કોઈને ભર્યું નથી. રબારી સમાજ પહેલો, એવો લાવો અમને મળે.
શહેરમાંથી બધો સમાજ જોડાયો છે?
આ સમાજ બધા મેલા.
બધા.
આખો સમાજ.
સમગ્ર છ પોલિયો.
મોમેરાનું આયોજન કઈ રીતે કરેલું?
મોમેરાનો ભાઈ જ છે અમારો, એને બે દીકરીઓ, બે દીકરા જ છે. એની ઈચ્છા હતી કે મારે હવે એનું હમણાં મહિના પહેલા છોકરો પરણાવી દીધેલી, એટલે કે મારી ઈચ્છા છે હવે મામેરું ભરવું, એને ગોઠવાઈ ગયું. લાલાભાઈ રૂપનાથભાઈ મેં.
રૂગનાથભાઈ મુળાભાઈ પરિવાર તરફ.
લલુત્રા પરિવાર.
હવે કોઈ
ઓકે.
સમસ્ત વિસનગર સમાજ.
મેઇન પોઈન્ટ આપણો હરિયાલાલ, હરિયાલાલથી જ બધું ચાલે. હરિયાલાલમાં પહેલી કથા ડોંગરે મહારાજે કરી, એમનું નામ રામચંદ્ર.
2 મિનિટ લઈ લેજો, એટલે હું થોડુંક તમને કહી દઉં.
આજે જે ભગવાનના જે કન્યા જે લગ્ન ગ્રંથિ જોડાવાના છે, એમાં કન્યાદાન તમે કરવાના છો, એ બાબતે શું કહેવું છે?
વિસનગરની અંદર ભવ્ય ભાગવત કથા સપ્તાહનું આયોજન થયું છે અને એના કાર્યક્રમના ભાગરૂપે શ્રી કૃષ્ણ ભગવાનના રૂકમણીજી સાથે લગ્ન થવાના છે અને લગ્ન પ્રસંગે રૂકમણીજીના માતા પિતા તરીકેની જવાબદારી અમને જ્યારે મળી છે ત્યારે અમે અમારું સૌભાગ્ય સમજીએ છીએ અને રૂકમણીજીના માતા પિતા તરીકે અને કન્યા પક્ષ તરફથી અહીંયા અમારા બધા જ સંબંધીઓ, મિત્ર વર્તુળ, વિસનગરના આગેવાનો, વિસનગરના નાગરિકો અને દરેક સમાજના નાગરિકો અમારા કન્યા પક્ષ તરફથી જોડાઈ અને આજે રૂકમણીજીના વિવાહમાં અમે જઈ રહ્યા છીએ અને રૂકમણીજીના વિવાહ ખૂબ જ હર્ષોલ્લાસથી થાય અને સાથે રૂકમણીજીનું મામેરું આવશે અને પછી અમે જાનને સ્વાગતા આગતા સગ કરીશું અને પછી દીપાલી દીદીજીના સાનિધ્યમાં માતા રૂકમણીજી અને કનૈયાજીનું લગ્ન થશે. આ એક અદ્ભુત પ્રસંગમાં અમને જે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે તે બદલ અમે ખૂબ જ હર્ષની લાગણી અને આનંદ અનુભવીએ છીએ.
જય શ્રી કૃષ્ણ બહેનો. આજે વોલેન્ટિયર બ્લડ બેંકના લાભાર્થી જ્ઞાનની ગંગા અને દીપાલી દીદીના મુખે ભાગવત કથાનું આયોજન, જ્ઞાન અને ગંગાની સરવાણી અને રાજુભાઈ કીર્તિભાઈ અને કીર્તિભાઈ ને એમની સમગ્ર ટીમે વિસનગરને બે ખૂબ મોટી ભેટ આપી છે. એક તો આપણું અંતિમ ધામ સ્મશાન ગૃહ અને વોલેન્ટિયર બ્લડ બેંક, કદાચ ક્યાંય જોવા ના મળે એ પ્રકારની વિસનગરની આ બે મજેદાર ભેટ કીર્તિભાઈ, રાજુભાઈ, એમની સમગ્ર ટીમે આપણને વિસનગરમાં આપી છે ને એમના આખી ટીમના સહયોગથી અને વોલેન્ટિયરોના સહયોગથી પરેશભાઈ, પ્રવીણભાઈ, પ્રકાશભાઈ, હરેશભાઈ, ભાવેશભાઈ અને સાથે એમની સાથે જોડાયેલા તમામ લોકોએ જે મહેનત, લોકોને ઘરે ઘરે જઈને સંપર્ક કરવું, દાતાઓને મળવું અને વિસનગરની આ અણમોલ બ્લડ બેંક આપવા માટે એમને ઉત્સાહિત કરવા, પ્રેરિત કરવા, દાન એકત્ર કરવું, પોતે પણ દાતા છે, છતાં અનેક લોકોને જોડી અને આ સુંદર મજાની આકસ્મિક કોઈનો જીવ બચાવવા માટે રક્ત એકત્ર કરવા માટે અને જુદા જુદા કોમ્પોનન્ટ કરી કેટલીય જિંદગીઓ બચાવવા માટેનું એક સરસ મજાનું કાર્ય કર્યું છે. ત્યારે અમારા લોકસભાના સભ્ય ભાઈ શ્રી હરિભાઈ, વિજાપુરના ધારાસભ્ય ભાઈ શ્રી સીજે ચાવડાજી, ખૂબ લોકપ્રિય કલાકાર ભાઈ સાગર અને પત્રકાર મિત્રો પણ ઉપસ્થિત છે ને ખૂબ મોટી સંખ્યામાં મારી બહેનો છે, વડીલો છે, યુવાન દોસ્તો છે. ઉત્સાહનો વાતાવરણ, ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ, ભક્તિ અને દિવ્ય જ્ઞાનનું વર્ણન જે સાંસારિકતાથી પર ઉઠીને આત્મ સાક્ષાત્કાર કરાવે છે, એવી આ ભગવદ્ ગીતા દીપાલા દીદીના મુખેથી સાંભળી અને સૌ પોતાના જીવનમાં પણ ઈશ્વરીય ચમત્કાર, ચમત્કાર કરતા પણ વિશેષ ઈશ્વરીય કૃપાઓ, ભગવાન કૃષ્ણની લીલાઓ, અપરંપાર જ્ઞાન અને એમની જીવન દરમિયાન બનેલી ઘટનાઓને આગામી સમય સુધી, આમ તો ભગવાન સુખદેવજીના જન્મથી લઈ સુદામા ચરિત્ર સુધીની આખી આ યાત્રા 12 સ્કંધોની અંદર એનું વર્ણન થયું છે. 7 દિવસમાં આ આખી યાત્રા પૂરી થતી હોય છે. ત્યારે રાજા પરીક્ષિતને પણ 7 દિવસમાં તક્ષક નાગના સાપમાંથી મુક્તિ અપાવવા માટે આ એમને સંભળાવવામાં આવી હતી. આપણે પણ આપણા જન્મો જન્મના કરેલા કર્મો અને કર્મોમાંથી પણ નવા જીવનનું ભાથું બાંધવા માટેનો એક માર્ગ આપણને જ્યારે મળતો હોય ત્યારે ત્રણ વસ્તુઓ, આ ભગવદ્ ગીતામાંથી ત્રણ વસ્તુઓ ફલિત થાય છે. કામ, ક્રોધ અને લોભ, આ ત્રણ વસ્તુઓ માણસ ત્યજી દે તો માણસનું અને સંસાર અને પૃથ્વીનું જીવન સ્વર્ગ થઈ જાય. કદાચ આ જ્ઞાનની અને સનાતન ધર્મની અંદર વેદ, પુરાણ, ઉપનિષદ, ભાગવત, રામાયણ, કૃષ્ણ લીલા, આ બધું જ્યારે લોકો આપણે સાંભળતા હોઈએ છીએ ત્યારે આપણા જીવનની અંદર, આપણા પરિવારની અંદર પણ ખૂબ સારી રીતે આપણે જીવન જીવી શકીએ એ પ્રકારનો ઉપદેશ અને સાથે મોહ માયા ત્યાગવા માટેની એક તાકાત અને એક